જામનગર પરથી ભાજપની ઉમેદવાર તરીકે જાહેર થયેલી પૂનમ માડમ દ્વારા એક પત્રકાર પરિષદ બોલાવી હતી, જેમાં તેમણે ગુજરાતના વિકાસની પ્રશંસા કરી હતી અને પોતાના મંતવ્યો વ્યક્ત કર્યા હતા.
તો હું પાર્ટીની ખૂબ ખૂબ આભારી છું કે આગામી લોકસભાની ચૂંટણીમાં જામનગર જિલ્લા લોકસભા સીટ, જામનગર જિલ્લાના મત, જામનગર જિલ્લા લોકસભાના ઉમેદવાર તરીકે પાર્ટીએ મારી પર પસંદગી ઉતારી છે. હું પાર્ટીની ખૂબ ખૂબ આભારી છું. માનનીય મુખ્યમંત્રી શ્રી, જેઓ આપણા સૌ માટે, દરેક ગુજરાતીઓ માટે એક ગૌરવની વાત છે કે એ આપણા દેશના અને ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાનના ઉમેદવાર છે, ત્યારે એમની જ ટીમમાં અહીંથી પણ આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરવાનું જે ગૌરવ મને પ્રાપ્ત થયું છે એ બદલ હું પાર્ટીની ખૂબ ખૂબ આભારી છું. હું એવું માનું છું કે આજના સમયમાં લોકો પાસે તમે તમારી સચ્ચાઈ લઈને જાઓ, તમારા કરેલા કાર્યોની વાત લઈને જાઓ અને રાજ્ય સરકારે પાછલા 10 વર્ષથી જે કાર્યો કર્યા છે એ કાર્યો વિશે સમગ્ર જિલ્લો, સમગ્ર ગુજરાતને સમગ્ર દેશ આજે પરિચિત છે, જાગૃત છે ને જાણે છે. ને આજના સમયમાં હું એવું માનું છું કે કોઈ પણ રણનીતિ કરતાં લોકોની જે સૂઝબૂછ છે, જે સમજણ છે, એને હું વધારે પ્રતિનિધિત્વ આપીશ, એમને વધારે મહત્ત્વ આપીશ, કારણ કે લોકોની જે સમજણ છે, મને નથી લાગતું કે આજના સમયમાં વધુ કોઈ લોકોને તમે સમજાવી શકો. હું લોકો પાસે મારી પાર્ટીની વાત લઈને જઈશ. અમારા માનનીય મુખ્યમંત્રી શ્રી પણ અને પાર્ટી પણ એમની વાત લઈ અને લોકો વચ્ચે આવશે. અને આજની જનતા એટલી જાગૃત છે, એટલી સમજુ છે કે એનો નિર્ણય એ સાચો અને સારો જ કરશે એવી મને આશા છે.